નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે આવી પહોંચ્યા છે સસ્તા બજારની અંદર. તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો સસ્તા બજારને કઈ રીતે ગોઠવણ કરીને સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. તો આજની વિડીયોની અંદર આપણે જોઈશું કાચને લગતી વેરાયટી, એટલે કે કાચની બોટલ, કાચના ગ્લાસ, કાચના કપ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સંપૂર્ણ ડિટેલ તમને વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે. તો તમે ગેટ ઉપર ઊભા હશો અને થોડાક અંદરની સાઈડ ઉપર આવશો એટલે તમને અહીંયા પ્લાસ્ટિકની ઘણી બધી વેરાયટી રાખેલી જોવા મળશે. તો અહીંયાથી થોડાક જ તમે આગળની સાઈડ ઉપર આવશો એટલે તમને આ રીતનું કાઉન્ટર ગોઠવેલું જોવા મળશે, જેની ઉપર ઘણી બધી કાચની વેરાયટી જોવા મળશે. તો ચાલો જોઈએ, તમને કિંમત પણ જણાવી દઈશ. વિડીયોના અંત સુધી બન્યા રહો. તો તમે અહીંયા જોઈ શકો છો કાચની બરણી, અહીંયા તમે કિંમત જોઈ શકો છો ત્રણસો રૂપિયા ચાર પીસ. તો આ રીતની કાચની બરણી તમને જોવા મળી જશે, જેની અંદર તમે આરામથી ચારથી પાંચ કિલોનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. તો બસો એંસી રૂપિયાની અંદર તમને આ રીતનું કાચનું કન્ટેનર જોવા મળી જશે. તો આ રીતનું મોટું કાઉન્ટર લાગેલું છે, જેની અંદર અલગ અલગ સાઇઝની કાચની કન્ટેનર તમને જોવા મળી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો લંબચોરસની અંદર બસો રૂપિયાની અંદર આ રીતનું કન્ટેનર તમને જોવા મળી જશે. કાચની ક્વોલિટી જબરજસ્ત છે અને આનું ઢાંકણની ક્વોલિટી પણ તમને સારી જોવા મળશે. તો આ રીતનું ગોલ કન્ટેનર કાચનું જોવા તમને મળી જાય, જેની અંદર તમે આસાનીથી બેથી ત્રણ કિલોનું કાંઈ પણ સ્ટોર કરી શકો છો. આમ તો અથાણા ભરવા માટે અન્યથા મસાલા ભરવા માટે કાચના કન્ટેનરનો ઉપયોગ થતો હોય છે. આની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે.
હવે હું તમને અહીંયા બતાવી દઉં એંસી રૂપિયાવાળું આ રીતનું કન્ટેનર, જેની અંદર તમે એક કિલો સુધીનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. એક કિલોનું જો તમારે અથાણું બનાવવું હોય તો આ રીતનું એંસી રૂપિયાનું કન્ટેનર તમે અહીંયા આવીને લઈ શકો છો. મસાલો ભરવો હોય અન્યથા અનાજ કઠોળ ભરવું હોય તો અહીંયાથી તમને કાચના કન્ટેનર મળવાના છે. ત્રીસ રૂપિયાનું કન્ટેનર તમને આ રીતનું જોવા મળશે. કાચની ઉપર કઈ રીતનું ડિઝાઇન બનેલી છે તે તમે જોઈ શકો છો અને જે ઢાંકણ છે તેની ક્વોલિટી પણ સારી છે. માત્ર ત્રીસ રૂપિયાની અંદર. તો વીસ રૂપિયાની અંદર આ રીતની કાચની કન્ટેનર, કાચનું કન્ટેનરની લંબાઈ તમે જોઈ શકો છો. આ કન્ટેનર તમને વીસ રૂપિયામાં લાંબા જોવા મળશે. તો તમે અહીંયા જોયું કાચના કન્ટેનરની સ્ટાર્ટિંગ કિંમત માત્ર વીસ રૂપિયા, જે તમને જોવા મળશે ચારસો રૂપિયા સુધી. તો આ રીતના તમને કાચના બાઉલ જોવા મળશે, જેની કિંમત માત્ર પચાસ રૂપિયા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કાચની ઉપર કઈ રીતની ડિઝાઇન બનેલી છે, શેને જબરજસ્ત ડિઝાઇન તમે જોઈ શકો છો. આની તમે થિકનેસ પણ જોઈ શકો છો. આ રીતની થિકનેસ તમને જોવા મળશે. તો પચાસ રૂપિયાની અંદર આ રીતનું કાચનું તમને જોવા મળે વાડકો, તો કાંઈ મોંઘું ના કહેવાય, કારણ કે આની ઉપર ઘણું બધું વર્ક કરવામાં આવ્યું છે. તમે કાચની ઉપર જે ડિઝાઇન બનેલી છે તેને જોઈને તમે કહી શકો છો. તો સાઠ રૂપિયાની અંદર તમને આ રીતના લંબગોળ કાચના કન્ટેનર જોવા મળશે, માત્ર સાઠ રૂપિયાની અંદર લંબગોળ કન્ટેનર. પચાસ રૂપિયાની અંદર આ રીતનું તમને લાંબુ કાચનું કન્ટેનર જોવા મળશે, જેનું ઢાંકણ તમને સ્ટીલની અંદર બનેલું જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો લંબગોળ આકારની અંદર કાચની બરણી, આની કિંમત તમને ત્રીસ રૂપિયા જોવા મળશે. જોઈ લો કાચની ઉપર કઈ રીતની ડિઝાઇન બનેલી છે.
તો જેવું કિંમત છે ને એવું તમને ક્વોલિટી પણ અહીંયા મળવાની છે. ત્રીસ રૂપિયાની અંદર કંઈ મોંઘું ના કહેવાય. આ કાચની વેરાયટી છે. તો આ નાના કન્ટેનર છે જેની કિંમત તમને વીસ રૂપિયા જોવા મળશે. તો આ બધા નાના કન્ટેનર છે, વીસ ત્રીસ રૂપિયાવાળા, વીસવાળા અને આ ત્રીસવાળા. આ પણ અહીંયા ત્રીસવાળા કન્ટેનર કાચના રાખવામાં આવ્યા છે. તો આ રીતનું જોવા મળશે તમને. અહીંયા તમે જોઈ શકો છો એંસી રૂપિયાની અંદર કાચની ઉપર કઈ રીતનું ટચર બનેલું છે. આ રીતની લાઇનિંગ બનેલી છે અને તમને ઢાંકણ પણ જબરજસ્ત જોવા મળશે. તમે ઉપરની સાઈડ ઉપરથી પણ જોઈ શકો છો કે કન્ટેનરની અંદર કઈ વેરાયટી એટલે કે કઈ વસ્તુ રાખવામાં આવી છે. તો અહીંયા હું તમને બતાવી દઉં કપ, જેની અંદર તમે કોફી બનાવીને પણ પી શકો છો. માત્ર ત્રીસ રૂપિયાની અંદર તમને કોફી કપ મળી જશે. બરાબર છે. આ રીતની ડિઝાઇન તમને અલગ અલગ જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા જુઓ કઈ રીતનું ટચર કપની ઉપર બનેલું છે. બહારની સાઈડ વ્હાઈટ અને અંદરની સાઈડ ઉપર તમને અલગ કલર જોવા મળી જાય. અહીંયા જોઈ લો, લાલની અંદર પણ છે અને પોપટી કલરની અંદર પણ છે. તમને જે પણ કલર પસંદ હોય તે તમે ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના મોટા કપ તમને માત્ર ત્રીસની કિંમતની અંદર જોવા મળી રહ્યા છે, કોફી કપ. તો આ બધા કપ એવા છે જેની અંદર તમે ચા પી શકો છો. ચા પીવા માટે આ રીતના કપનો ઇસ્તેમાલ થતો હોય છે. તેની કિંમત પણ તમને ત્રીસ રૂપિયા જોવા મળી જશે. ઘણા બધા કલર તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બ્લેક કલરની અંદર, અહીંયા તમે જોઈ શકો છો રંગીન. અહીંયા તમે જુઓ આ રીતનું ટચર બનેલું છે, જબરજસ્ત. તો ડેકોરેશન કરવા માટેની પણ તમને અહીંયાથી વેરાયટી જોવા મળશે. તમે જોઈ શકો છો.
તો આ રીતની ડેકોરેશન કરવા માટેની વેરાયટી રાખવામાં આવેલી છે. કાચના વાડકા અહીંયા તમે જોઈ શકો છો. દૂરથી જ તમને બતાવી રહ્યો છું આનું ટચર કઈ રીતનું બનેલું છે. હવે તમે નજીકથી પણ જોઈ લો. જોયું ને કાચની ઉપર કઈ રીતનું ટચર બનેલું છે. એવું લાગે કે આ કાચના બાઉલ ઉપર હીરાનું ડેકોરેશન કરેલું હોય એવું અહીંયા ટચર બનેલું છે. તમે જોઈ શકો છો જબરજસ્ત કાચના વાડકા. તે તમને માત્ર ત્રીસ રૂપિયાની કિંમતમાં જ જોવા મળી જવાના છે, માત્ર ત્રીસ રૂપિયાની અંદર. અહીંયા તમે જોઈ શકો છો કાચની ઉપર કઈ રીતનું ટેક્સચર બનેલું છે. આ રીતના કાચના વાડકા ત્રીસ રૂપિયાની અંદર મળી જવાના છે. ઘણો બધો સ્ટોક અહીંયા રાખવામાં આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કાચની ઉપર કઈ રીતનું ટેક્સચર બનેલું છે અને થિકનેસ પણ તમે જોઈ શકો છો કયા પ્રકારની થિકનેસ છે. તો દોસ્તો, તમે સસ્તા બજારની અંદર આવો એટલે તમારે ટાઈમ કાઢીને આવવાનું. અહીંયા ફરવા માટે કમસે કમ એકથી દોઢ કલાકનો સમય લાગી શકે છે. તો હું તમને હવે બતાવી દઉં ત્રીસ રૂપિયાની અંદર કપ રકાબીની જોડી. અહીંયા તમે જોઈ શકો છો કપ રકાબીની ઉપર કઈ રીતનું ટેક્સચર ડિઝાઇન બનેલું છે. તો આ રીતની તમને જોવા મળશે માત્ર ત્રીસ રૂપિયાની અંદર. ચલો બીજી કપ રકાબી તમને ગોઠવીને બતાવી દઉં. અહીંયા જોઈ લો, ત્રીસ રૂપિયાની અંદર તમને આ રીતની કપ રકાબી મળી જાય. તમે જોઈ શકો છો કપની ઉપર કઈ રીતની ડિઝાઇન બનેલી છે. આ રીતની કપ રકાબી ત્રીસ રૂપિયાની અંદર મળવી ખૂબ જ મુશ્કેલ છે. તો ઘણો બધો કપ રકાબીનો અહીંયા માલ તમને જોવા મળશે, સ્ટોક તમને જોવા મળશે. અહીંયાથી તમે કપ રકાબીની પેર પણ ખરીદી શકો છો, એટલે કે આખો કપ રકાબીનો સેટ પણ ખરીદી શકો છો. તે પણ હું તમને બતાવી દઈશ. અહીંયા તમે આગળની સાઈડ ઉપર જોઈ શકો છો, માત્ર પંદર રૂપિયાની અંદર તમને અહીંયાથી કપ રકાબી મળી જવાની છે.
તો તમે અહીંયા જોઈ શકો છો, અથાણા મસાલા ભરવા માટેની આ રીતનું કન્ટેનર માત્ર ચાલીસ રૂપિયાની અંદર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ઢાંકણ અને આ રીતનું કન્ટેનર. લંબચોરસની અંદર આ કન્ટેનર તમને ડબલ કલરની અંદર જોવા મળશે, માત્ર ચાલીસ રૂપિયાની અંદર. એક આ કલર છે અને બીજો એક આ તમને કલર જોવા મળશે, બ્લેક એન્ડ વ્હાઈટ. જબરજસ્ત. અંદરની સાઈડ વ્હાઈટ છે અને બહારની સાઈડ ઉપર આ રીતનું ટચર તમે બનેલું જોઈ શકો છો. હવે તમને પચાસ રૂપિયાનું કન્ટેનર બતાવી દઉં. તમે જોઈ શકો છો લંબગોળ આકારની અંદર આ કન્ટેનર અને પ્રિન્ટિંગ વર્ક તમે જોઈ શકો છો કઈ રીતનું કરવામાં આવ્યું છે. કિંમત પણ તમને દરેક વેરાયટીની ઉપરની સાઈડ ઉપર લખેલી જોવા મળશે, તો તમને ખરીદદારી કરવાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમનો સામનો કરવો નહીં પડે. સો રૂપિયાની અંદર તમને આ રીતનું કન્ટેનર જોવા મળશે. તમે જોઈ શકો છો ટચર, વુડન ટાઈપ ટચર તમને જોવા મળશે. નાની નાની સરસ મજાની ડિઝાઇન આની ઉપર બનેલી છે. તો તમે અહીંયા આવીને આખો સેટ પણ કપ રકાબીનો ખરીદી કરી શકો છો. તો આ રીતના કાચના ગ્લાસ પણ તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત પચાસ રૂપિયા તમને જોવા મળશે. કપ રકાબીનો આખો સેટ તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. બસો રૂપિયાની અંદર તમને આ રીતની ડિઝાઇન બનેલી જોવા મળશે. અલગ અલગ કલર તમને ડિઝાઇનની અંદર જોવા મળશે. આ રીતના તમે કાચના ગ્લાસ પણ જોઈ શકો છો. જબરજસ્ત ડિઝાઇન કાચની ઉપર બનેલી તમને જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કપની ઉપર કઈ પ્રકારનું પેઇન્ટિંગ કરેલું છે. જબરજસ્ત ડિઝાઇન બનેલી છે. આ કપની કિંમત તમને જોવા મળશે પચાસ રૂપિયા. આની અંદર તમે ગરમ દૂધ, ગરમ મસાલાવાળું દૂધ પણ પી શકો છો, કોફી પણ પી શકો છો. તો તમને મેં આગળ જણાવ્યું હતું કે પંદર રૂપિયાની અંદર કપ રકાબી પણ મળે છે, તે પણ હું તમને જણાવી દઈશ. તો આ રીતનું અહીંયા સેટઅપ કરેલું છે, તમે જોઈ શકો છો અલગ અલગ કલરની અંદર કપ રકાબી. અહીંયા તમે જોઈ શકો છો કપ રકાબીની ઉપર ડબલ કલર, બરાબર છે. તો આ રીતની તમને રકાબી પણ જોવા મળી જશે. અહીંયાથી તમને એક કપ કાં તો એક રકાબી પણ જોઈતી હશે તે પણ મળી જવાની છે.
હવે વીસ રૂપિયાની અંદર તમને આ રીતની કાચની ટ્રે પણ મળી જશે, માત્ર વીસ રૂપિયાની અંદર. તમે ટચ્ચર જોઈ શકો છો, કાચની ઉપર કયા પ્રમાણેનું બનેલું છે. પાછળની સાઈડ ઉપર આ રીતનું ટચ્ચર બનેલું છે, જબરજસ્ત ડિઝાઇન છે. વીસ રૂપિયાની અંદર તમને આ રીતનું ટચ્ચર બનેલું કાચની ઉપર જોવા મળે તો ઘણું સારું કહેવાય. તો તમે Sasta Bazar જ્યાં આવેલું છે સાની રોડ ઉપર, એટલે કે જે જકાત નાકાની કેનલ છે ત્યાં આગળ તમને આ Sasta Bazar જોવા મળશે. તો તમે અહીંયા આવીને સારી ક્વોલિટીની વેરાયટી સસ્તા ભાવની અંદર ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કાચના બાઉલ. અહીંયા કાચના ગ્લાસનો સ્ટોક રાખવામાં આવ્યો છે, તે પણ માત્ર વીસ રૂપિયાની અંદર. આ રીતના ગ્લાસ તમને જોવા મળશે અને આ રીતના કાચના વાડકા. અહીંયા તમે જોઈ શકો છો ડબલ કલરની અંદર કપ. અહીંયા તમે જોઈ શકો છો કાચનો વાડકો, આની થિકનેસ કઈ પ્રમાણે છે તે પણ તમે ચેક કરી શકો છો. થિકનેસ પણ જબરજસ્ત છે અને અંદરની સાઈડ ઉપર અને બહારની સાઈડ ઉપર ડિઝાઇન પણ જબરજસ્ત બનેલી છે. માત્ર વીસ રૂપિયાની અંદર કાચના વાડકા. તો દસ રૂપિયાની અંદર માત્ર તમને આ રીતના નાના કપ પણ જોવા અહીંયા મળી જાય, જેની અંદર આ રીતનું ટેક્ચર બનેલું જોવા મળી જશે, માત્ર દસ રૂપિયાના અંદર. ચાનો તમારો ધંધો હોય, ચાની તમારી લારી હોય તો તમે અહીંયા આવીને ખરીદારી કરી શકો છો. ઘર માટે પણ તમે લઈ શકો છો. કિચનની અંદર કામ આવે તેવી વેરાયટી છે, માત્ર દસ રૂપિયાની અંદર. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું સેટઅપ કરીને ગોઠવણ કરેલી છે.
તો સસ્તા બજારની અંદર આવો એટલે તમને એવું નહીં થાય કે મને કિચનને લગતી આ વેરાયટી ન મળી. તમને દરેક વેરાયટી અહીંયા જોવા મળશે. પ્લાસ્ટિકની વેરાયટી હોય કે કાચની વેરાયટી હોય કે સ્ટીલની વેરાયટી હોય, તમને અહીંયાથી પગ લૂછણિયા પણ મળી જશે, રૂમાલ પણ મળી જશે. ઘણી બધી એવી વેરાયટી છે જે કિચનને લગતી છે. તમામ વેરાયટી અહીંયા ઉપલબ્ધ તમને જોવા મળશે. તો દોસ્તો, બસ આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આપણે સસ્તા બજારની અંદર આવ્યા અને કાચને લગતી કિચનની અંદર ઉપયોગમાં આવતી તેવી અલગ અલગ વેરાયટી આપણે જોઈ. તો સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અને હા, કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર અહીંનો ભાવ કેવો છે અને ક્વોલિટી પણ કેવી છે તે પણ લખવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.